Desilifemadhavfarm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુભાઈ ગોચિયા. મિત્રો, આજે આપણા ત્રણે ત્રણ ટ્રેક્ટર અહીંયા આવી ગયા છે ચણા કાઢવામાં. એક છે એમાં ચણા ભરવાના છે, એકમાં જીપીયુ હાલે છે, એકમાં થ્રેસર છે અને આપણું આ છેલ્લું અને ફાઇનલ કામ જીરું નીકળી ગયું, ત્યાર પછી આ ચણા કાઢી લઈએ એટલે હોળી પહેલાં આપણે આરામથી ફ્રી થઈ ગઈ. હોળી પછી તો આપણા હાથમાં ધંધો છે જ જેસીબી ટ્રેક્ટરનો, એટલે એમાં ચડી જવાનું. હોળી પહેલાં આપણે આ બધું કામ ખેતીનું જે છે એ શિયાળુ પાક, શિયાળુ મોસમ એ એક ધારી સમેટી લેવાની છે. અને મિત્રો, આપણે આ ચણા એમ કહેતા હતા કે આપણી જમીન હાવ નબળી છે અને આમાં થાહે કે નહીં થાય એવી પોઝિશનમાં હતા, અને જે થાય એ કરી અને લઈ લેવાનું હતું. તો પાકી ગયા છે અને નામી છે, થોડોક કલર લીલો થયો હોય, કારણ કે મજૂરના અભાવે એક ધારા વાઢી નાખ્યા હતા, અમુક દાણા લીલા દેખાય છે એ તમને દેખાડું. અને મારું જીરું કેટલું થયું એ તમને કહું, કારણ કે આપણે જીરાનો બે વીડિયો મૂક્યા, સુરભી અગિયાર આપણે રાતે દઈ દીધું એટલે એનો વીડિયો નથી મૂક્યો, આપણે દઈ દીધું હે. તો કેટલામાં દીધું, કેટલા મણ થયું અને કયા ખેતરમાં કેટલું થયું એ તમને બધું આ એક વિડીયોમાં જ બધું કહી દઉં એ ટુ ઝેડ. અને ચણા આપણે અંદાજિત કેટલા થાય એ પણ તમને કહી દઉં. તો એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. અને હવે પછીના આપણા વીડિયો છે એ લગભગ ખેતીવાડીના સંદર્ભમાં આવીએ, આઠ દસ દિવસે એકાદો વીડિયો આપણે મૂકી શકીએ, ત્યાં સુધી આપણે ટાઈમનો અભાવ હોય એટલા માટે. તો મળીએ આગળ જોઈએ. તો જો આ ત્રણે ત્રણ ટ્રેક્ટર છે બસો એકતાલીસ એ થ્રેસરમાં હાલે. કાયમ આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ નાખીએ છીએ, કારણ કે કાયમ બે ત્રણ ખેડૂતને સાચવી લઈ. તો આજે આપણે બપોર પહેલાં ચણા ભેગા કર્યા અને બપોર પછી આપણે અત્યારે ચણા કાઢવાનું ચાલુ કર્યું છે. અને બોતેર પચાસ એવીમાં સીપીઓ જોડાવી દીધો. અને આ ટ્રેક્ટરમાં આપણે કોથરા ના તે ચણા ભરી જવા માટે ત્રણે ત્રણ ટ્રેક્ટર આપણા બાવન પિસ્તાલીસ અહીંયા છે, બરોબર. અને બધા ઘર ઘરના માટીયું છે, આ ડ્રાઈવર સ્ટાફ જ વધારે છે એટલે એ એક કરી લઈએ. અને મિત્રો, આપણે ચણાની વાત કરીએ ને તો ચણા વીઘે પંદરથી વીસ મણ જેવા ચણા થાય. અને જીરુંની વાત કરીએ ને તો આપણું સાત નંબર જીરું હતું સાડા પાંચ વીઘાનું, અઢાર ગુણી થયું, બરાબર. ત્રણ મણ ગુણીમાં આરામથી આવે, ત્રણ મણ માથે આવી જાય એવી ગુણી ભરી હતી. અને ગુજરાત ચાર ફાઉન્ડેશન જીરું એ પણ આપણે અઢાર ગુણી જ થયું, એ છ વીઘાનું વાવેતર હતું અને એક વીઘો બગડી ગયું હતું એમાં હુકારાના હિસાબે, એ પણ અઢાર ગુણી થયું અને ત્રણ મણ ઉપરની ગુણી આવી જાય. અને વાત રહી સુરભી અગિયારનો, એનો આપણે વીડિયો અપલોડ નહોતો કરી શક્યો, તો એ સુરભી અગિયાર છે એમાં આપણે અગિયાર ગુણી ભરાણી અને બધું થાય અને ત્રીસથી પાંત્રીસ મણ જેવી અંદાજે સુરભી અગિયારનો છે. અને બધું થાય અને આપણે એકસો ને અડતાલીસ મણ જેવું થયું છે. અને હજી કદાચ એકાદું મણ આપણી પાસે હોય એટલે એકસો ને ઓગણપચાસ પચાસ મણની એવરેજ આવી છે. ટોટલ અઢાર વીઘાનું જીરું હતું, એમાં સુરભી અગિયાર બે વીઘા બેસી ગયું હતું અને ફાઉન્ડેશન ચાર ગુજરાત ચાર એ આપણે એક વીઘાનું બગાડ હતો. એટલે ટોટલ આપણું કાયદેસર જીરું પંદર વીઘાનું હતું અને દોઢસો મણ થયું ત્રણ વીઘા કાઢતા. તો જીરું આપણું સારું થયું, આડત્રીસો ને પંચ્યાસી રૂપિયાના ભાવથી આપણે આપી દીધું છે. અને હવે રહ્યો વાત ચણાની, તો ચણાની તમને ક્વોલિટી બતાવી દઉં, કારણ કે થોડાક આપણે લીલા થયા પ્રશ્ન આવ્યો, એનું કારણ છે કે મજૂરનો અભાવ હતો અને આપણી પાસે ટાઈમ નહોતો, એટલે જે ધોરિયાના અને પાણીના ઠાઠાના હતા ને એ થોડાક ચણા લીલે જ દેખાતા હતા. એટલે તમને બતાવું, એટલા બધા લીલા નથી પણ અમુક ટકા લીલા દાણા આવે છે. આમાં કોક દાણો લીલો છે. અને આ ફિલ્ટરવાળી સુવિધા આપણી છે, અહીંયા પોપટો આવી જાય, ચોખા લોયામાં આવી જાય, બાકી બધું આવે પાછું ઓપનરમાં જવા દેવાનું. અને આપણે ટ્રોલીમાં પણ ડૂસો ભરવાનું ચાલુ કર્યું છે, એક જણો ઓરે છે, એટલે મારા અંદાજ પ્રમાણે પંદરથી વીસ મણની એવરેજ આવી છે. મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં, કારણ કે હવે આઠ દસ દિવસ પછી આપણો એકાદો વિડીયો આવીએ, કારણ કે થોડુંક ખેતીકામ છે, હોળીનો તહેવાર છે, દ્વારકાનું જવાનો પ્લાન છે, એટલે કદાચ દસ દી આઠ દસ દી નીકળી જાય. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.